અરે ભલામણો બાજરી ટોવા જતા કે નતા જ્યાં?
ના શેઠ, નતો ગયો આજ.
ચમ ચમ નતા જ્યાં? તે બોલો ચકલો બધું રમણું વાર દે હે, એટલી બાજરી આવી હે ને તે એ બધું તો ખાઈ જશે તમારા મમ્મી.
આજ કોમ પડી ગયું તે શેઠ ના ગયો. કો શેઠ કોમ પડી ગયું ના ગયો.
જો કાલે તમે ચા ની મેલી છે ઓવો કાલ તમે નતા, પણ કાલ તમને શું કીધું?
એ લીધું. કાલ હું નતો ને.
કાલ હેડો તો બાજરી દેવડે જઈએ તાન તો પાછા મોટા બોલો તમે તો બોલો કેવા જ થયા.
હારે હારો
આજે પ્યાલે નતા પણ હતા કે પ્યાલે
પેલે હિને જતો, પેલે હિને
હું હેડો બાજરી બાજરી દોડા બતાવો તમને તું.
હારે હારો.
આ બસ હેડો તમને બતાવજો ખાલી, જો પડતા નહીં પાછા તમે. No, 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 no. આ મને શું કહેવાય ખબર હે? તમને ખબર જ હોય ને પડો મારે ક્યાં ના આવે બધું પડતા નહીં હો. કે કે હા ઓહો લે લે હમણાં આ ભાગ્યો રાખ્યો લ્યો, હું ના પાદો અમને ભાગ્યો નહીં રાખ્યો. આ જો બાજરી હોવે, અને વચ્ચે વચ્ચે છાપરી અંદર છે, વચ્ચે વચ્ચે છાપરી અંદર આવો જો આમ બતાવું.
અરે બાજરી, હા
આ ઠેલી છે ને નખડો પણ કપડા આ જો આ બાજરી એ આ ચકલા ટોચ ના ખાવી જોવું હોય કણ.
આ કપડા હે. હા અરે બાજરી એમ તો તો ખાય તો શું કરું?
આમ આકોટો કરજો તો થાય તમારો કરજો.
આ તો કો કરીશ. હા હા
હા ચાલે વાત ખરી હો. લડો તાના લડો હેડો આ બધું આ બધું આ તમારે હાચવવાનું આ બધું ને કા જો એક આ જમીન તમને આલી અને એક આ રહ્યું.
હા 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 હા
આ જો આ બધું આ તમને આલ્યું. આ તમારે ભેંસ ભેંસ્યું હોય ને, હા બધું હાચવવાનું.
આ બધું હાચવવાનું હા બોલે.
આ જો સુધી દેખાય ને, હા આ ભેંસ તમે વાટી જવાનું એમ તો, હા વાટી જવાનું.
હા વાઢી દેવાનું. હા
હા તમારે ડોશી બોશી કહી દેજો, લઈ જશે તમે.
એ હા
લડો આ બાજુ. શું કીધું?
હા હા
ભૂલતા નહીં. સાચું જો ચારે બારે અંદર ના આવે, પેહો ના પેહા બોધરા બોધરા ધ્યાન રાખજો બહુ પાહી કે પુંડિયા ખબર હે ને
હા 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 એ હા હા ભૂમિયાનો જ બહુ તળા.
તમારે ક્યાં સુધી પાજી નાખશે. જો ઊંધા ફરીને આમ કામ કરતા છે ફોન જ બોન જ.
હા
તમે તો અમે હું ટક્કર નહીં રહેતી તો ચો ફોન જ કર્યા તમે. તમારે ઘરે બારે કોઈ હોય નહીં એવું ના ઘરે બે તો ઘડી કોઈ પેલા મારા ભાઈ આ બંધ કહેતા આવશે અમે ઘડી
કોઈ નહીં. એ હા એ
હા ગયો.
એટલો ફોન આવ્યો હતો કે આવો એમના ભાઈને એના એમના એના ભાઈબંધોને બધા આવે, એના છોકરોને બધાને.
ચમ ચમ
એટલે એ જોવા આવે એ કે અમારે ફોરમ બધું જોવું કે જમીન ને બધું.
શું જોવા આવા? એવું જમીન જોવાની છે એમને, પેલી આપણે એમને રાશી ને એમને પાર્ટીની સાચે રાશિ છે.
હોવો હોવો, આ બધું જોવા આવે તો બતાવી દઈએ ભાઈ, બરોબર?
બતાવી દઈએ બતાવી દઈએ. હા તે તે પછી બીજું કોઈ કીધું તમને?
એટલે જોવા આવે કે બધું બતાવી દેજો કે મારા છોકરાના ને એના ભાઈબંધો આવે બધા.
હવે એમના છોકરાને શું ખબર પડે હું કણ પેલું બોલ છે what is this એવું બધું બોલ છે હમણાં તો આવડશે નહીં મને.
એ તો બધું બોલી દેવાનું આપણે આપણે આપણને ખબર નહીં બધી, એમને ખબર નહીં પડે ગુજરાતી.
હા એવું તો તો કહી દે, બતાવી દો લ્યો.
તાણ પછી બતાવી દેવાનું એમને.
હા
જો ભાઈ આ રાખ્યો ભાજ્યો.
બરોબર એમ.
આ થોડો પગ થોડો લૂલો અને હાથ પાવડા જેવો હોય એટલે શું પેલો ગોતતા ફાવ બાકી.
હા, બાપા લુલો આપણને કોમ તો કરીએ છીએ ને ભાઈ.
આ છોતરા ગાડી નાખા પેલા હરિયમ રહેજો ન કમા ઘૂંચી મરી જતી ની ઝાટકા મશીનમાં.
એવું એમ ભાગ્યા, પણ બાજરી બાજરી હારી ટોય છે બધી.
હા હા યા
ચકલું આબુ ના જોવો ને, અને કોરોમોર ફોરમ કોઈ ચાર્યો આબુ ના જોવો, બરાબર?
હા હા યા
કોમ હરખું કરે તો જ પગાર મળશે ને પગાર નહીં મળે,
હા
પગાર.
બરાબર?
હા કે શેઠ તો અમને હાલ જ છે પગાર કે જે ભાગ્યા રાખે એને હાલજો કે.
યા હમ
અને અત્યારે જોવા આબા ના પાહા
આબા નહીં.
હોવ તે તમે હારે પાહર આવું તો આવજો, પાહા બેસી રહેજો ઘરે પાછા.
હા
તમે ચો યાદ છો આવું લઈને
હા
તમે થોડી તો દવા બવા કરાવો તો હાજર થઈ જાઓ. આ ઓમ બધું પડ્યું હો, બરાબર ને?
હા
અને આ આ બોર્ડનું બોર્ડ ચાલુ હોય લાઈટ, પણ લાઈટ નહીં આવતી ખાલી અંદર.
હા
શું કીધું?
લાઈટ નહીં.
હા, ફોન ચાર્જિંગ મેલો હોય ને તો મેલતા જ નહીં.
હા
જુઓ પા. હા, તમે પેલું બધા કૂવો કૂવો તમે ડોશીને કંટાળ્યો હોય ને તો અંદર ડફરે પડવા થાય. સાપ તો નહીં પણ તમારે મારવાનો મને કહેજો તો હું જગ્યા કરી દઈશ આમ પોરી. આજો દેખાયું જ નહીં. ઊંડો હો, પરસેવો મરી જો, હાથમાં નહીં આવો એ તો મને ખબર.
ઊંડો
અંદર પેલા હો મકરા મકરા એટલે મને શું કે
તો બતાવી દો બધું.
હવે બતાવજો.
પગાર પગાર નક્કી કર્યો કરે ને
હવે હવે નક્કી કર્યું કાકા ઠૂંઠિયો રાખ્યો કોમ કરશે?
કોમ કરે પગાર હાલવાનો, નકર તગડી મેલવાનો.
હા ના એમ તો ના તગડે. એમ તો બુડો આપણે કોકની સમજવું પડે મજબૂરી. એમ એમ તો બચારો આવતો નહીં, એનું ઘરનો સંસાર નહીં અડાડવાનો. એને
એમ તો બાજરી હારી ટો કોઈ ચકલું ચારિયા બારિયા આવે નહીં,
પગાર આપણે હારો આચો એમ બેહી નહીં રે બચારો.
કોઈ વાંધો નહીં. આપણે સારી મહેનત કરો તો
પૈસા પૈસા પગાર હારો હાલશું જો હારી મહેનત કરશે તો.
વચ્ચે ઉપર ઉપર નહીં હાલવાનો બા.
ના ના ઉપર હાલો.
મન પૂછ મન પૂછવાનું ઉપર નહીં હાલવાનો.
હા તેવું કરશું પણ એમનું ઉપર તો હાલો પડે ને.
દારૂ બારૂ પીવા
ના દારૂ પણ લાગતો જ નહીં.
હા પેલા પૂછી લે પૂછી લે પેલા ભાજી પૂછતા હોય તો
તેમ પેલું કોથળીમાં લેવો, કોથળીમાં આવે.
ના હો, દારૂ બારૂ નહીં.
હા પેલું અંદર લાલ કલરનું રાખો, બોટલ કાચની બોટલમાં આવે.
ના ના, કશું જ નહીં, કશું જ નહીં.
નહીં લેતા?
ના, સાચું સાચું.
સાચું કેવાય ને? હા જો ડોશીન શોગન.
ડોશીની સોગન.
હા વાંધો કાકા પીતા તો નહીં?
નહીં પીધા એમ ને તો તો રાખી લે આપણે, કોઈ વાંધો નહીં, રાખી લે બસ તાર.
ના ના નહીં પીતા. તો વધારે રાશી લીધા. હા કઈ દઉં એમને જો ઓળી રાખવા કે આપણા ઘરે ઘરે હા એટલે ડોશી બોશી બે આવી જાય ને કણ.
ના ના એકણ જ રાખવાનો, એકણ જ. હવે ડોસીને લેતા આવજો, બરોબર?
આપણે પેલા શેઠ આવે પેલા પેલા એરિયા એમને બતાવી દઈએ બધું એમના છોકરાને એમને પછી વાત આગળ.
હવે એ શેઠ આવે એમને બતાવી દો. આવો
બરોબર? હા એમને આ બાજુ તાર હેડો.
હવે એમને આવો દો. પેલા શેઠના છોકરાને આવી ગયા છો હોજા હો બધા થોડો.
આવી ગયા? હા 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 હેડો. જો ચેવે આ એમને એ હ
ઓ આવો, કેવું કયો કેવા રસ્તા બુડો તમારા તો અમે તો
તમારે
આવો
કંટાળી ગયા, કંટાળી.
આવો
આવો
ઓ
આવો આવો.
કેવા રસ્તા બુડો, મોડ મોડ આયા અમે તો.
આવો આવો.
અમને તો આવા ગામડામાં ફાવે જ નહીં.
રસ્તો તો તાર એવું એમ ને,
તો
તો આ બધો કોના દોયડા ને કોના ઘડિયાળ બધું પે ના હાલા તો રૂપિયા વાળા.
રૂપિયા વાળા નહીં. હા,
હા, કોક કોક આલા તો આપણે
કેવું શેતી બેતી કયો?
બોલો.
તું તો તમને બતાવી દઈએ.
હવે તમને દેખાય તું તમને
એવો બતાવો અમને બધું. આજ જોવા આયા, ઘણા ટાઈમે જમીન લીધી ત્યારના આયા નહીં દાદા આયા તો મોકલ્યા અમારા ડોહા ત્યાં આયા.
બાબા છે ત્યાં ખેતર બતાવી દો તમારા ખેતર આમ બતાવી દો, લો બતાવી આ ખેતર બતાવી દો તમારા. એ ભાજિયા, તું પેલા ઓયડી ને ઓયડી ક્યાંક લઈ જા બધું. તું ઝાટકા મશીન બાકી મેલેલું બધું અંદર.
આર્યું અમારું જ ખેતર એમ ને?
હા, તમારું.
હા હા. આ શું આવ્યું આવું?
હા, તો સારું છે.
આ શું આવ્યું આવું?
શું આવ્યું તમને નહીં ખબર?
આને શું કહેવાય?
ના અમને
મને કહેવાય
તરાસ કહેવાય, તરાસ.
તરાક છે, તરાક આવડી મોટી છે આવી રીતે ઉગે.
ઓ ઓ તો ઓ
જબર હો.
ઓ my dear,
અને ગલગોટા કહેવાય, અને ગલગોટા કહેવાય, ગલગોટા.
તો તરક્ષ ખવાયા
હા, ખવાય.
આપણી આવશે એરંડા હે.
એરંડા છે?
એરંડા
હા,
તો આ ભાઈ ચમ આ રીતનું બોલે છે?
તારાક તો ખવાય કે
અલ્યા એને નહીં ખબર પડતી થોડી. કેસ ના સાહેબ એવું ના કહેવાય, મારશે. કેસ ના કહી દે તો આપણને વર્ષો વર્ષે કાઢ્યો અહીં ને.
કતાડા નહીં, તને ખબર નહીં પડતી કે એડા? હા,
અલ્યા શિયાર વાળાને કશું ખબર ના પડે.
શેરવાળા ના ખબર પણ આયા શેતર જોવા આયા પોતાના.
અમને ખબર પડતી હોત તો અમે અહીંયા આવત જ નહીં.
એવું. હા,
અમે જાતે જ ના વાવો.
કેવા ભાગ્યા રાખ્યા અમારા ડોહાએ.
હા, રડો બીજું આગળ બીજું બતાવી.
હેડો આગળ આગળ આ બીજું આ જો.
હાલો,
અને તોરિયો બતાવ તમને. તોરિયો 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 આર્યો. મને તોરિયો કહેવાય, તોરિયો.
આવું કેવાય ટોરિયો?
તોર્યો તોર્યો.
આખો જો આમ આમ લાઈન કરો, આમ જો આ ખરો.
પેલું તમારી ભાષામાં કેનાલ કે ને કેનાલ નર્મદા.
કેનલ કેનલ
નર્મદા એમ?
હા, એટલે એમની ભાષામાં
નર્મદા અલગ. હા હા, એમને બરાબર મને કે તોરિયો.
તાર્યો કે ખબર ના પડે એમને.
આ શું કામમાં આવે?
હા, અરે પોણી આપણે તમે નહીં પોણી પોણી શું કહેવાય પેલું હોઈ કીધું ને, શું કહેવાય?
આ શું કામમાં આવે?
પોણી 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 લઈ જા ને ખેતરમાં પોણી પીવડાવવા.
હા, છે તો પોણી
હા,
પાણી લઈ જવાનું.
પડી એમ છે.
એ તેરી હીરું તોરિયો કહેવાય ને, તોરિયો.
ટોરિયો કહેવાય એમ.
માટી વાળું પાણી પીવરાવાનું, માટી વાળું પાણી પીવરાવાનું.
હા, માટી વાળું તો તમને પીવો તો ખબર પડે, શુદ્ધ પાણી આવે.
સાલા ગામડિયા આવું તો નહીં પીતા હોય.
માટી વાળું.
કેવા ને સાલા નોનસેન્સ ગામડિયા છે.
આવશે કે?
મને ખબર નહીં પડતી, મને ખબર નહીં પડતી.
હા, નોનસોપ ગામડે એટલે શું? એટલે શું?
આપણે કોક કોક સારું કોક સારું કોક પેલા કહેતા હશે.
એટલે આપણે સારું કીધું, સારું કીધું, સારું કીધું કે હા, તું એરો ખબર લઈ એમને.
ઓવે, હવે તું એ કોઈ ખવડાવી આવા જાઓ.
હારો, આ બધું આ બધું આ બધું
આ જોજો, આ પેલું આ ઓના આ હરિયા કહેવાય, પેલા શું કહેવાય
આવું. અરે આ શું છે બધું પંઠિયા ને બંઠિયા?
જોજો જોજો,
તમારી ભાષામાં? પેલું કહેવાય સુવર. સુવર સુવર ના આવે એના માટે આ
સુવર ના આવે ને એના માટે.
સુવર્ણ આવે ને બેટા? આ તો તમે પોતે જ સુવર્ણ જેવા દેખો છો.
હા, લ્યો, ઓમ ને તો કહેવાય નહીં કોઈ.
એટલે આપણે એક સારું કહેતા હશે.
જો આ જો,
આવું
હા,
આ તુવેરા શેકું મને
શેકો શેકો કોને કરવાનું?
આ શું કરવાનું?
ખાવાની બાફી બાફી
ના, ઓન ખવાય નહીં.
કે ના ખાવાનું?
ઓને શું કરે ખબર?
હજુ પાકી નહીં, દોણા નહીં આવ્યા હજુ.
ઓમ કર,
એવું ખોલો,
ખાતા નહીં હાલ,
કેમ કડવી લાગે?
કડવી લાગશે હાલ ના ખાશો.
આવું ખવાય
આવું
એ તુવેર ની શેકું કહેવાય એને.
કેટલી મેઠી લાગે છે તમને જોઈ દો.
આ તો કોઈ ખાવાની ચીજ છે.
આમ જો, આમ જો, પેલા આમ આમ કરવાનું, ફાડિયા કરવાના પેલા આના અંદર આ ગોર ગોર આવી જોયું, અંદર પાછા જીવ આવે, અંદર જીવ જંતુ આવે, જોતું રહ્યું નકર મરી ગયા.
હમ એવું છે એમ?
હમ, ખાઈ ચેક કરો ખાલી, ચેક થઈ જવું.
ના ના, અમે અમે આવું ના ખાઈએ, અમને આવું ના ભાવે.
મને તો મેઠી લાગી નાખો, અમે ઘરે જ લાગી લો, વાંધો નહીં.
ના ના, આ શું છે આગળ ઊંચું ઊંચું રહ્યું?
ચાલ,
એ મોટી નર્મદા
મેલ કેનાલ.
કેનલ?
हाँ, कैनाल
ઓહો, what is canal? What is canal?
इसको कहते हैं हिंदी में नर्मदा।
नर्मदा
हाँ, हिंदी तो मुझे नहीं आती, मुझे हिंदी आती है भाई।
જીવું આવડે એવું બોલ ને, એમને થોડી થોડી ખબર પડે બહુ
हाँ हाँ हाँ, ये यहाँ तो तो बोलो। ये हमारा खेत है, हम हम खेत में वा वावता आवते हैं।
तुम्हारा खेत नहीं, हमारा खेत.
हाँ
तुम भागीदार हो,
અમારા ખેત
तुम भाज्या हो, भाज्या.
ના કરતા ના કજિયા લોબા હોર થઈ જો, હોબા હોર.
ઓ પડતા ને પાછ શેઠ નો હમણાં ઠપકો આવશે કે તમને ખબર રાખી નહીં.
જો જો, આ જો, આ ઓના કે કેનાલ.
કેનલમાં પોણી તો હે ને.
હા, આ શું આ શું?
એ તો અત્યારે બનાવીને રાતે આવશે.
હા, કોણ નહીં?
આ તો હેડતું નહીં પોણી, પોણી તો હેડતું નહીં.
હા, એ તો ના હેડ
આ તો કીચડ વાળું.
આ તો કીચડ નકરો,
ઓરિજિનલ પેલું એ કરેલું હોય.
તમે આજ પાણી પીવો છો શું?
હા, અમારે તો આજ પીવું પડે હન.
એવું છે?
હા,
આ કીચડ વાળું.
અલે ઓના
આ ખેતરમાં વાળવાનું પાણી તમે પીવો છો?
કીચડ એટલે શું ભાઈ?
મને તો કઈ ખબર પડતી નહીં કીચડ એટલે શું કહેવાય.
ચલ તમે સોના કીચડ કીચડ કરી
કીચડ એટલે કોક આવતું છે.
હિસાબ.
આપણે શું હતો, આપણે તો ખાઈ વાપરવું જ છે ને.
હા હા બોલે.
હા ભાઈ, બીજું પેલી બાજરી બતાવી દઈએ. બાજરી શું કે ખબર પડે ને?
હા, એવું હે?
હવ
તેમને કેનલ વિશે કોઈ જાણે કઈ એવું હે?
એના વિશે તો શું કેવું, અમને ખબર પડતી નહીં કશી.
અમને કશું એ ના કશું ગમે કતાળા જેવા જવા દે હે ને.
ચલા સાલા ગામડિયાઓ કેવા રાખ્યા છે, કઈ ખબર જ નથી.
ગુંડ જેવા છે.
બીજું અમારું ખેતર કઈ બાજુ છે?
બતાવો બતાવો, આગળ આગળ આવો.
બતાવી દઈએ તમે તમે અમારી વાહ વાહ.
જોજો ખોન ખજૂરો વેસી બહુ હોય અમાર તો.
એ શું આવે?
હા, જે કઈડે એટલે ખાવા પડે, હાલ ના ખાવા પડે તમને.
वो क्या है डूंगर जैसा?
कौन सा? चलो दिखाओ तो तुम्हें, वो डूंगर नहीं है, ये हमारा प्यास का चारा है, चारा।
तो क्या है? सारा है। मेरे को डूंगर ये क्या है? मेरा पेंट खराब कर दिया,
यहाँ पे कांटे बहुत है यार, देखो
ये देखो, इसे क्या कहने खबर, इसे क्या है?
ये पेंट खराब करता है
હડકાયો બાવરિયો. ક્યાં હડકાયો બાવરિયો કહેવાય ને, હડકાયો બાવરિયો ચોટી જાય.
સાલા ગામડ.
આ ગામડિયાઓનો ક્યાં સુવડ જશે. અમને આપણે બતાવી હતી પણ અમને કોઈ ફાયદો ખરી બતાવી?
કશું ફાયદો નહીં.
હા તાન. અને પેલો તો પેલો કારા પેલો કાળા બલાડા જેવો આવે ને, પેલો કાળું પહેર્યું ઓને, અને એમાં પાછા પેલા ચશ્મા પહેર્યા છે કલર ના હાજોત ખરી.
અને એને ખબર નહીં પડતી હોય ખેતરમાં ચશ્મા ચાલે.
તે તમે અમે જો અમને વાંચો પગ બગાઈ જાય તો લોબો લો થઈને જઈ જવાનો.
ચાલ
અરે અમારે સિટીમાં એક વખત આવો તમે.
હા એમાં આબુ હું પણ ટાઈમ જ ચો મળે ગુડા જો ખેતી ને ખેતી બધા આ પૂરા બધા લે. દેખો દેખો, લઈ જાઓ તમારે, લઈ જાઓ તમારે.
इसका क्या कह रहे हम?
हाँ इसे खाना चाहिए, खाना
करना क्या है इसका?
तुम खाते हो? खा के दिखाओ तो।
નહીં નહીં, પહેને ખવડાવવાનો પહેને.
લઈ જવી તમારે.
ये क्या होता है? पेस पेस
એ ભેંસ આવે वो કાલી કાલી આતી ને.
બફેલો બફેલો બફેડો બફેડો, समझा समझा?
बफेलो। अच्छा बफेलो ये खाती है?
हाँ हाँ
હા એ
हाँ थोड़ी मुझे अंग्रेजी आती है, आती आती।
आती है? आजा वहाँ सिखा देता हूँ तुझे, क्या सब सिखा देंगे।
हमारे साथ
अहमदाबाद में जाओ, कचरा पोता करना सिखवाना।
क्या वो आता है?
वो भी सिखा देंगे, वो भी सिखा देंगे।
हाँ वो नहीं आता। हाँ हमें आना ही नहीं, शहर ही नहीं आए। तुम्हारा शहर तुम्हें मुबारक। अब क्या देखा तुम्हें वो अपनी बाजरी वो डोडा जैसी बाजरी नहीं आती, वो तुम रोज रोटला खाते खाते અમદાવાદ રોટલા ની ખબર નહીં પડતી.
कौन सा रोटला?
એ આપણે રોટલા કદી ખાધા હોય તો ખબર હોય ને, પેલી રોટલી ખાતા હોય છે.
તાન શું ખાય? ના પેલો શું કહેવાય, પાઉ પાઉ ભાજી ને પેલો ઢોસ ને પેલું શું બિસ્કીટ આવે, પેલું મંચ પેલા મંચુરિયન મંચુરિયન માં તથા બાળક ખાતા છે ને.
પાઉ પાઉ હા રી ઓ હા એવું પેલા બિસ્કીટ આવે ને એ ખાતા હોય છે. નહીં આ મરચું ખાઈ ખાઈ કેવા થયા છો ને.
હું જો ના આય તો જો જાણો
અને પેલો કાર્યો કાર્યો બીજો લાગે.
આમાં જવા દો ને. કાર્ય ચીજ જેમ પેલો ચેન પેલી ચેન પહેરી હોનાની હોનાની પણ એટલે હોના હમણાં જોજો ને બાકી જવા દે નકર.
હા હા એ રે રે
ये क्या घुसफुस घुसफुस कर रहे हैं? कुछ पता भी नहीं चलता।
पता नहीं साले गामड़ी है,
इनको क्या खबर
बात करता था। अरे वो जेसीबी जैसा कौन है वहाँ?
हाँ वो मेरा भाग्य है, भाग्य।
वो जेसीबी जैसा ऐसा
आज्ञा बोले तो वो क्या है
मजदूर मजदूर यानी वो आप नहीं जाते શું क्या बोला બાથરૂમ સાફ કરો તમે રાખો એને શું કહેવાય?
उसको?
હા
नौकर।
नौकर।
નક્કા યસ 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 હા વો પેસી
ये क्या है? ये क्या है?
આ મોરની પ્યાસી હે,
वो बोले तो
મોરની પ્યાસી, મોર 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 આવે ને, મોર ને ઓળખતા નહીં લે.
કેવો આવો મોર?
અરે અરે ગોંડા જેવા
જોજો જોજો નકા આ વાયર તમારો હમણાં લહબા લો થઈને થઈ ગયો હમણાં.
ઓ તો આટા મશીન મેલેલું હોય, લોબા હોત થઈ જાવ હો, જોઈજો હરખું.
હોવ
ये क्या बोल रहे हैं?
તો ખબર પડતી નહીં આયા.
साला नॉनसेंस गामड़ी है।
આ તો કઈ ખબર પડતી નહીં. આ શેઠે શું એકલ્યા
દેશના છોકરા પણ એમના જેવા થાય જ ને.
એમનો છોકરો છે એને થોડી ખબર પડે, એના ભાઈબંધ રે ને કશી ખબર જ નહીં પડતી.
જોજો હરકા બાવરી હરકા બાવરી નકર ચોંટી જા તમારે.
ये कहाँ जंगल में आ गए हम?
ये हमारा जीन्स खराब करता है।
આ બાજુ આ બાજુ જો આમ કાળી મસ્ત થઈ રહી ને બાજરી. હજુ તો શું ખબર,
क्या कारी मस्त कारी मस्त कर रहे हो?
वो ब्लैक ब्लैक हो गई ब्लैक, हमारी बाजरी ब्लैक हो गई ब्लैक।
ऐसा क्यों?
હમણાં મારે તો અંગ્રેજી બોલવું પડશે શું?
તો તું બોલે જે ફાવે.
હા ફાવે ને તો બોલો. देखो देखो,
જોજો ને કે લોબા હોટ થઈ જાઓ. ઝાટકા મશીન મેલેલું હોય.
हाँ going going it's going,
No no,
क्यों नो इन गोइंग।
हम नहीं कूद सकते।
इसको क्या बोलते हैं इसको?
हाँ
ये, ये क्या है?
इसे डोडा बोलते, डोडा।
ડોડા પેલા મકાઈના ડોડા કે ને તમારે નહીં કે મકાઈ ડોડા શહેરમાં? હા એ રે
ये मकई है, मकई।
મકાઈ નહીં, એ બાજરી એ ભાઈ એવા આવતા છે. બોલે બુડા મને આવડતું નહીં એવું બોલતા.
મને થોડું અંગ્રેજી ઓછું ફાવે તો હું તમારા માટે બોલી જાઉં. इसे डोडा कहते हैं अंग्रेजी में, डोडा।
ये तो खाली खाली।
खाली वो भर जाएगा भर जाएगा, अब नहीं भरेगा, रुक जाओ। जो ये जो ये देखो ये देखो, एक ये आया है ना, ये देखो ये देखो आया है ना, दाने जैसे दाने
हाँ,
हाँ
जैसा है ना। और ये ये सब ऐसी हो जाएगी, देखा मैं मैं दिखाता हूँ, रुक जाओ, ऐसी हो जाएगी देखो, ये सब या सब परतक हो जाएगी।
ऐसे फिर इसको क्या करने का?
इसका क्या करना? हाँ इसे લણ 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 લેના લણવાનું આમ મને થોડું હિન્દી ઓછું ફાવે અને તમે અંગ્રેજી પાસે બોલો એટલે મને ફાવશે, તમે ખબર પડે હું બોલું? લણી લેવાનું લણી.
यार कुछ भी पता नहीं चलता।
ये क्या बोल रहा है पता ही नहीं चल रहा है।
इसे काटना है, काटना काटना काटना,
हाँ अच्छा काटना
काटना है ऐसा
ऐसे ऐसे ऐसे
है ये, वो बोलो ना।
बोलो ना।
ऐसे ऐसे, हाँ ऐसे।
फिर क्या करना है काटने के बाद?
फिर काट कर वो नहीं आता ट्रैक्टर तो आता है, ट्रैक्टर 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 आता है, वो भी उसके पीछे हलर हलर
हाँ,
क्या
कलर क्या होता है?
હલર. અરે હલર ને શું કહેવાય અંગ્રેજી? આ બધો ભાઈ
શું કર્યું?
આ બધા આ બધું ઓઠે હલર ને શું કહેવાય અંગ્રેજી?
ભલે.
શું કહેવાય ખબર? મશીન, બાજરી પેલને વાલી મશીન.
હા એવું કરતો છે.
ऐसा कहेंगे આપણે તો શું આવડે લ્યો. वो नहीं आता इसके अंदर, वो इसके ट्रैक्टर के पास मशीन आती है और इसको अंदर डालना और पेल जाती है और ये दाने निकल जाते हैं, ये दाने आते हैं ना निकल जाते हैं।
थ्रेसर बोलते वो।
हाँ वही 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 वही
थ्रेसर बोलो ना।
सर बोलो ना तो।
वही वही पर मुझे आता नहीं हिंदी, अंग्रेजी भी नहीं आता, हिंदी भी नहीं आता।
ये मशीन मशीन कर रहे हो यार तुम।
चलो आगे आओ।
તમે યાર શહેરના મોણો, અમે યાર ગામડાના મોણો, અમને
और
ये ल, ये लंगूर जैसा कौन है?
ના ફાવે.
जेसीबी
लंगूर नहीं है हमारा, भाग्या है भाग्या।
એ અમાર ભાગ્યો હે.
तो ऐसा क्यों है?
ओ इस तरफ आओ, कहाँ जा रहे हो?
इसका पावड़ा क्यों ऐसा है?
जेसीबी जैसा पावड़ा जैसा
जेसीबी नहीं है
खेत में खोदने के लिए रखते हो क्या?
ना, हमारा भाग्या है, नौकर नौकर नौकर
भाग्य है नौकर
नौकर नौकर बोलो ना।
नौकर बोलो ना।
तो हमारा नौकर तो तुम हो, तुम्हारे पीछे भी नौकर है।
हाँ
हमारा तुम कर डालोगे।
पैसे ज्यादा मिलते लगते हैं इनको और कुछ नहीं।
આઠા નહીં મળતું ને.
चलो तो फिर निकलते हम, जाएंगे ना और क्या करेंगे।
જાના હે
अब देख लिया सब, अब घर जाके बात करेंगे कि ऐसा ऐसा सभी देखने के लिए भेजा था तो।
દેખી. હા, અને પૈસા મેકલજો થોડા.
हाँ
પૈસા પૈસા ઓછા પડે માર તો.
પૈસા પૈસા કશું નહીં,
કેમ નહીં?
નહીં પૈસા. અત્યારે અમારે જ મંદી ચાલે ને,
ડાયરેક્ટ ખેતર વેચી મારીશ તમારા મનમાં.
તો વેચી મારો.
ઉભા ને ઉભા તમારે કહેજો, તમારા પપ્પાને કેવું હોય તોય ઉપર બધું વેચી મારીશ.
ने देख लिया, अब निकलते हैं हम।
हाँ कर जाना, चलो।
हाँ जाना पड़ेगा, चलो हम गाड़ी लेके आते हैं।
हाँ हाँ ते हेलो, वहां तक तो हम भी आते। चलो चलो
चलो। ये झुपड़ी में रहते हो क्या?
हाँ हाँ,
ये झुपड़ी में।
ये ये झुपड़ी झुपड़ी नहीं कहते तो हमें मकान कहते, ओड़ी कहते। ओड़ी।
चलो ठीक है, हम निकल रहे हैं।
રોટલા બટલા નહીં ખાવા
नहीं नहीं, हम होटल में खा लेंगे, हम तो पिज्जा खा ले जाएंगे।
હોટલ में તો તમને પેક કરીને આવજો ને, અમે કદી તમારું ખાધું નહીં.
ले आओ, चलो साथ में बैठ जाओ।
હા સાથ में જાના જો ભાઈ
मैं
શહેરનું ના ખવાય.
ના ખાવ
આ શહેરના કઈ કેવા થઈ ગયા છો?
ના નહીં ખાવું.
चलो हम निकलते हैं।
आना हो तो बैठ जाओ, चलो
નહીં
ના નહીં નહીં
लेके जाते हैं।
નહીં આપો તો
જાઓ. हाँ ना, ये कौन सा बहरा जैसा बैठा है? वो सब बहरे होते, उसकी बहरा होता। આ કેમ બહેરા બેઠા બધા?
બૈરાજી તો કેમ બેઠા?
હા મારી ખબર જો
શહેર વાળા શું હોય?
કશું નહીં. કેવા હતા જો ને, રૂપિયો આલ્યો નહીં.
કશું હાલ્યું નહીં જ્યાં અને કઈ ખબર પડતી નહીં.
હા લઈને આયા. લડો આપણે આપણું કામ કર.
મને તો શું બોલતા હતા ખબર નથી પડતી.
હા કશું ખબર પડે. હા હેડો હેડો, આપણું આપણું કામ કરીએ.
હવે આપણે ઓરે હોકર પેલી ભેંસી હોકર પડાવે એવા તો દોરા હતા એમના.
શું પેન આલા? હા એવા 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 હતા.
હા
મારે મારે પૈસા વધારે છે નહીં ના.
પૈસા તો હોય ને, એમની આ કેટલી બધી જમીન લીધી છે તે
મારે તો ઈચ્છા થઈ હતી કોઈ આગળ છે પડાયેલો મારી. પછી ખબર આપણે શેઠની બધી જમીન વાજીએ એટલે થોડુંક શરમમાં બધું ના કરાય.
ના લેવાય છે તાર ભાઈ. અરે તાર હું એ જ્યાં હું આમ જતા હું ઓટો મારતો બરોબર.
હેડો તો એ જ્યાં તો આપણે જઈએ. હા તણ હા હેડો હું તાણ આ ભાગ્યાનો મેલીને હું જઉં તને વહુ તો કરે.
અને આ ભાગ્ય હવે ભાગ્ય તાર હું પાંચ પાંચ લઈને આવું હમણાં હો.
या हाँ या
હા પાંચ ના જતો. હા તમે જાઓ તાણ. હા અને જોજો બાજરી બાજુ. હા રાતે બધે ભૂંડ ના આવે અંદર, નકર તમે બધું રમણું વાય નાખશો.
या।